સો હે ગાઈસ, કેમ છો? હોપ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો નાહી ધોઈને અત્યારે બસ આવી છું તાપ ખાવા માટે, બહુ સરસ મજાનો. બસ તાપ ખવાઈ જાય પછી જઈશ અંદર જમવાનું કરવા માટે. અને આજે છે સન્ડે, એટલે કરણ ઊંઘે છે હજી, કેમ કે હજી કોઈ ઘરાકનો ફોન તો નથી આવ્યો, એટલા માટે ઊંઘે છે. અગર જો ફોન આવશે એટલે ફટાફટ ઉઠીને દોડા દોડી થઈ જવાની છે એટલે. અને આજે છે ત્રેવીસ નવેમ્બર, આજે મારી ડીંગુનો છે બર્થડે. આજે એ કંઈક લગભગ છ વર્ષની થઈ છે. તો હું ઘરે જઈશ તો તમને પણ બતાવીશ. બ્લોગમાં છે કે એન્ડ સુધી રહેજો તો મજા આવશે. તો ચલો ચલો થોડી સ્કિન કેર કરી લઈએ. આ શિયાળાના લીધે મારી સ્કિન એટલી ડ્રાય થઈ ગઈ છે, ડ્રાય થઈ ગઈ છે એટલે કેટલા આમ નાના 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 પિમ્પલ થઈ ગયા છે યાર. દિવસમાં દસ વખત ક્રીમ લગાવું ને તો પણ મારી સ્કિન ડ્રાયની ડ્રાય જ રહે છે. શું કરવાનું? દેખો, આ છે મારી ડીંગુ, મારી ક્યુટી છે. એન્ડ આ છે ઝેરી, મેરે દો અનમોલ રતન.
કરે છે મ્યાઉ. કઈ છે? આ રહી. આ શું કરે છે જો મ્યાઉ.
મમમ કરે.
મમ્મમ કરે છે? શું કરે છે?
ચલો, આજે તો છે સન્ડે, એટલે ખાઈ પીને ઊંઘવાનું જ કામ કરવાનું હોય. બસ તો ઉઠી ગઈ છું હમણાં, સાડા પાંચ થયા છે. અને અહીં ચારેય બાજુનો માહોલ દેખો. હું તમને બતાવું, અમે ત્રણ પાર્ટી પ્લોટની વચ્ચે રહીએ છીએ અને હવે લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ છે એટલે દરેક બાજુ વાગે છે. તો ચલો તમને પણ બતાવું. આ પહેલો છે, પછી આ બીજો, અને આ ત્રીજો. બસ એટલે હવે રોજ આ બધું જોવાનું અને મજા આવશે જોવાની. મને તો બહુ જ ગમે છે આવું બધું જોવાનું. એકબીજાની જાન અહીંથી થઈ જાય અને ત્યાંથી આવી જાય એટલે મજા આવશે. તો હું તમને બી બતાવીશ. ચલો તો હવે ચા પીએ. બસ તો તમારો બહુ જ બધો પ્રેમ આપજો મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કોઈ મસ્ત નવા વ્લોગની સાથે. તો બાય બાય.